તમને પણ samosa વળાવવામાં થોડી તકલીફ થાય છે કે એક સરખા આકારના બધા જ samosa પરફેક્ટ નથી બનતા, તો આજે એક ટ્રીક મેં બતાવી છે કે જેનાથી બધા જ samosa એક સરખા થશે. સાથે આ જ સમોસાની એક આપણે ચાટ પણ બતાવી છે, પરંતુ ચટણી વગર તો અધૂરી છે. તો આમલીની ચટણી અને green chutney બંનેનો ટેસ્ટ એટલો પરફેક્ટ છે કે બહાર ખાતા હોય ને એવું જ લાગશે અને ખાતા નહીં ધરાવ. તો ચલો, પાંચસો ગ્રામ બટેટા લીધા છે મેં, નાની સાઇઝના લીધા છે, તમે મોટા પણ લઈ શકો છો. બે ભાગ કરી લેશું, તેને બાફીશું વરાળથી. પ્રેશર કુકરમાં સ્ટેન્ડ મૂકી દેશું અને બધા જ બટેકા પાણી એ રીતે ઉમેરવાનું છે કે તળિયેથી પાણી નીચે રહેવું જોઈએ, તો બટેટાને અડવું જોઈએ નહીં. તો ઢાંકીને તેને આપણે મીડિયમ ગેસ પર પાંચથી છ વિસલ કરી લેશું. તો વિસલ આવી ગઈ છે, તેની એર પણ નીકળી ગઈ છે. હવે બટેટાને ચેક કરીશું તો પરફેક્ટ બટેકા અહીં બફાઈ જવા જોઈએ, કઠણ ન રહેવા જોઈએ. જો, એકદમ સરસ બટેટા બફાયા છે. હવે આ બટેટાને આપણે એકદમ ઠંડા થવા માટે સાઈડમાં મૂકી દેવાના છે. ત્યાર પછી જે બટેટા આપણે બાફ્યા તેનું ગરમ પાણી છે એમાં જ એક કપ જેટલા વટાણા ઉમેરી દેશું. સાથે જ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. મિક્સ કરી દેશું અને ફક્ત તેની એર જ અંદર ભરવાની છે, વિસલ કરવાની નથી, એ વાતનું ધ્યાન રાખીશું. અને આ રીતે આપણે ગેસ પર મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધવાનો છે. પાંચસો ગ્રામ જેટલો મેંદો, કપમાં જોઈએ તો બે કપ જેટલો છે. તો તમે જુઓ, મેંદો ન લેવો હોય ને તો અડધો ઘઉંનો ઝીણો લોટ અને મેંદો એવી રીતે પણ લઈ શકો, પરંતુ મૂળ રેસીપીમાં આ રીતે જ મેંદાથી જ બનાવવામાં આવે છે. અડધી ચમચી અજમા હાથેથી મસળીને ઉમેરશું, જેથી તેનો સ્વાદ ખૂબ સરસ સમોસામાં આવશે અને બહારના પણ તમે ટેસ્ટ કર્યા હશે તો અજમાનો ટેસ્ટ આવતો હશે. અડધી ચમચી મીઠું, સાથે જ તેમાં પાંચ ચમચી પ્રમાણે અત્યારે ઘી ઉમેરીએ છીએ. નવ શેકું એટલે કે હુંફાળું ગરમ કરેલું મોણ કરી લેવાનું છે. તો બધું જો આ રીતે ઘી અને મીઠું સરસ રીતે મિક્સ કર્યું, પરંતુ મુઠ્ઠી વળતી નથી, તો મુઠ્ઠી વળે એવું ઘી ગરમ કરેલું લેવાનું છે. જો મેં વન ફોર કપ લીધું હતું, પરંતુ ચેક કરવા માટે મેં આ પ્રોસેસ બતાવી તમને. પહેલાં પાંચ ચમચી જેટલું ઉમેર્યું, મુઠ્ઠી ન વળી, તો પરફેક્ટલી આપણે વન ફોર કપ જેટલું ઉમેર્યું એટલે જુઓ મુઠ્ઠી વળી ગઈ છે. અને આ રીતે છે ને પાછી મુઠ્ઠી વળી જાય ને પાછી ભાંગી પણ જવી જોઈએ, પરંતુ મુઠ્ઠી વળવી અહીં જરૂરી છે. આ સ્ટેપ ખૂબ મહત્વનો છે. ત્યાર પછી પાણી લઈ લઈશું એક કપ જેટલું. થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટમાં વધારે ભાર આપ્યા વગર હળવા હાથે, જો આવી રીતે હળવા હાથે જ લોટ બાંધવાનો છે, એ ખાસ વાતનું ધ્યાન રાખીશું. તો બધો લોટ આ રીતે હળવા હાથે ભેગો કરીને થોડું બાંધી લીધો હોય એવો શેપ આપણે આપી દીધો છે અને આટલો નરમ હોવો જોઈએ, વધારે પડતો નરમ નહીં. અને પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે ભીના કપડાથી લોટને ઢાંકવું ખૂબ જરૂરી છે. જો નહીં ઢાંકો તો મેંદો છે તો કઠણ થતો જશે. વીસ મિનિટ માટે ઢાંકીને ભીના કપડાથી રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં અહીં જુઓ વટાણા છે ને એ પણ આપણે વરાળ વળે એવા પાણીમાં થોડી વાર માટે રાખ્યા હતા અને તેને આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે. અને ચેક કરાવવું કે દાણો છે ને વટાણાનો એ ભાંગીને એકદમ મેશ ન થઈ જતા આ બે ભાગ થઈ જવા જોઈએ, એટલો સોફ્ટ હોવો જોઈએ. તો કાચો ટેસ્ટ તેનો સમોસામાં નહીં આવે. તેને સાઈડમાં મૂકીએ. ત્યાર પછી ચટણી બનાવીએ મસ્ત મજાની. ચાલો, એક કપ જેટલી આમલી બી કાઢેલી લીધી છે, સાથે એક કપ જેટલો ગોળ લઈ લેવાનો છે. તો અહીં ભૂકો કરવો જરૂરી નથી, કેમ કે બાફવાનો છે. વન થર્ડ કપ જેટલી ખાંડ લઈ લેવાની છે. જો ખાંડ ન લેવી હોય તો પછી તમે તેને ખજૂર પણ લઈ શકો છો. તેની ત્રણ વિસલ આપણે મીડિયમ ગેસ પર કરી લીધી છે અને પાણી કેટલું ઉમેર્યું હતું? બધું ડૂબે એટલું. હવે આંબલીને ચેક કરી લઈએ. જુઓ તો ફાસ્ટ ગેસ અથવા મીડિયમ ગેસ, કોઈ પણ ગેસ ચાલે, તો ધીમો રાખો તો તે ઉભરાઈને બહાર ન આવે. એકદમ સરસ આંબલી સોફ્ટ થઈ ગઈ છે. તેને બ્લેન્ડરથી મેં બ્લેન્ડ કરીને તેને આ રીતે ગાળી લીધી છે, એટલે બધા જ તેના રૂછડા છે એ નીકળી જશે. તો સરસ એવી જુઓ બધી જ એકદમ સરસ મેં છાળી લીધી છે. તો એકદમ ઇઝી પ્રોસેસથી મસ્ત મજાની ચટણી રેડી થઈ જાય છે. આ ચટણીને તમારે ઉકાળવી પણ નહીં પડે. તો ચલો હવે મસાલા તો કરવા પડશે, ત્યાં સુધી સ્વાદ નહીં આવે. થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું, થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ઘરનો ચાટ મસાલો, સાથે થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું. સાથે જ થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ગરમ મસાલો પાવડર, કલર આવે એ માટે થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે કશ્મીરી લાલ મરચું પાવડર, થોડું તીખી લાગે એ માટે three four teaspoon red chilli spicy powder ઉમેરી દેશું. સાથે જ એક ચમચી લીંબુનો રસ ઉમેરી દેશું, જેનાથી થોડોક ટેંગી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો હવે તેને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ ચટણી છે ને તમે આખું વરસ સુધી ફ્રીજમાં એર કન્ટેનરમાં ભરી દો એટલે સાચવી શકો છો. અને હવે તેની થિકનેસ ચેક કરી લેશું. તો જુઓ આ રીતે એકદમ સરસ જાડી બની છે અને ઉકાળવાની જરૂર વગર જ કેટલી સરસ ઘાટી બની ગઈ છે. બફાઈ ગઈ છે એટલે એનો બધો જ કાચો ટેસ્ટ ગોળનો, આંબલીનો દૂર થઈ જશે. અને વળી સ્ટોર કરવી પણ એકદમ સહેલી, ફ્રીજમાં તમે આખું વરસ સ્ટોર કરી શકો અને એટલી ઘાટી છે. તમે એને પતલી કરીને પણ યુઝ કરી શકો છો. હવે મસ્ત ચટણી બની ગઈ છે. ત્યાર પછી મિક્સર જારમાં બે ચમચી સૂકા ધાણા, બે ચમચી જેટલી વરિયાળી લઈ લેશું. સાથે જ લઈ લેવાની છે તીખી મરચી કહીએ ને એ દસ જેટલી, પરંતુ પ્રમાણમાં નાની લેવાની છે. સાથે જ ત્રણ આદુના ટુકડા લઈ લેવાના છે. એક સરસ એવો મસાલો બનાવવા જઈ રહ્યા છે. થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું. સાથે જ થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ધાણા જીરું પાવડર અને દોઢ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું. અહીં ગરમ મસાલાનો ટેસ્ટ મસાલામાં ખૂબ સરસ આવે છે. વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરવાની છે. સાથે જ હવે ઉમેરશું મીઠું. તો મીઠું એક ચમચી જેટલું ઉમેરવાનું છે. સાથે થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે ચાટ મસાલો ઉમેરી દેશું. મેં ઘરનો ઉમેર્યો છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તમે ત્યાં ચેક કરી શકો છો. દોઢ ચમચી જેટલો આમચૂર પાવડર. જો આમચૂર પાવડર નથી તો લીંબુનો અહીં તમે ઉપયોગ કરી શકો છો. વીસથી પચીસ ફુદીનાના પાન ચોક્કસ ઉમેરજો, એનાથી એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે. સાથે કસૂરી મેથી છે, અત્યારે ઉમેરવી હોય તો અત્યારે પણ ઉમેરી શકો. અહીં આપણે પછીથી ઉમેરવાના છીએ. બધું પાણી વગર ગ્રાઇન્ડ કરી લેશું. તમે જોયા હોય તો જે આપણે સમોસામાં જે મસાલો હોય ને એ આવો મસાલો એ તપેલા ભરી ભરીને બનાવતા હોય છે અને જેમ જરૂર પડતી જાય દિવસમાં એમાં મસાલાનો ઉપયોગ કરીને તે સમોસાનો મસાલો રેડી કરતા હોય છે. એકદમ પરફેક્ટ આ મસાલો છે, એનાથી જ એકદમ સરસ ટેસ્ટ આવી જશે, બીજા કોઈ મસાલા ઉમેરવા નહીં પડે. તો ચાલો હવે મસાલો બનાવીએ સમોસા માટેનો. એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરવાનું છે અને એકદમ ધીમા ગેસ પર આ મસાલો જે બનાવ્યો હતો ને ગ્રાઇન્ડ કરીને એ અંદર ઉમેરી દેવાનો છે અને અડધી જ મિનિટ માટે તેને શેકવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ ધીમો ગેસ કરીશું અને તેને આ રીતે શેકવાનો છે, જેથી બધા કાચા ટેસ્ટ દૂર થઈ જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આમનામ જ ગરમ પેનમાં થોડી વાર માટે હલાવી લેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ધીમી કરી ચાલુ કરી દેશું અને બધા જે બટેટા છે ને હાથેથી આ રીતે ભાંગતા જવાના છે.
વટાણા પણ ઉમેરી દેવાના છે અને બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. એ બટેટાને મેશરની મદદથી મેશ ન કરતા હાથેથી મેશ કરવાથી જે ખાવામાં બટેટાના ટુકડા આવે છે સમોસામાં ખૂબ સરસ લાગે છે અને ઓથેન્ટિક રીતે પણ આવી રીતે જ બનાવવામાં આવે છે. થોડાક લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. હવે કસૂરી મેથી ઉમેરવાની છે. ગેસ ઉપરથી ઉતારી લેશું અને એક મોટી ચમચી કસૂરી મેથી હાથેથી આ રીતે મસળીને ઉમેરવાની છે, જેનો સ્વાદ ખૂબ સરસ મસાલામાં આવે છે. તો આ ક્રિસ્પી છે એને આપણે ઢીલી કરવાની નહોતી, એટલે આપણે અંદર જે મસાલો કર્યો એમાં ઉમેરી નથી. ને હવે કોઈ જુઓ મસાલા ઉમેર્યા વગર મસાલો બની ગયો છે. હવે લીલી ચટણી બનાવી. પાંચ ગ્રામ લીલા ધાણા સાથે દસથી બાર ફુદીનાના પાન, બે ચમચી જેટલા ગાંઠિયા, એક આદુનો નાનો ટુકડો ઉમેરી દેશું, ત્રણ જેટલી લસણની કળી, ત્રણ તીખા હોય મીડિયમ એવા મરચાં લેવાના છે, તેને સાથે ઉમેરવાના છે ટુકડા કરીને, અને સાથે થોડીક ગળાશ આપણે આવે એ માટે અડધી ચમચી જેટલી ખાંડ લઈ લેવાની છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે ઘરનો ચાટ મસાલો છે અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું છે અને અડધા લીંબુનો રસ, આખો આખું અડધું લીંબુ નીચોવી નાખવાનું છે. હવે અહીં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું, કેમ કે ચાટ બનાવી છે તો થોડીક પાતળી ચટણી કરીશું. તો એકદમ સરસ જો ગ્રાઇન્ડ કરી લીધી છે અને હજારે વધારે પણ તમારે ચાટમાં જો પાતળી કરીને ઉપયોગમાં લેવી હોય તો પાણી ઉમેરી શકાય છે. તો એકદમ મસ્ત ટેસ્ટી એવી ચટણી જેટલી જોરદાર ફ્રેન્ડ્સ બનાવી છે ને આપણે કે એટલી સરસ ચાટ લાગવાની છે. અને જો સાઈડમાં લોટ પણ એકદમ સરસ રેસ્ટ લઈ ચૂક્યો છે. જો લોટને વધારે ટાઈમ થઈ જાય તો ડરવાની કોઈ જરૂર નથી, એકદમ વધારે તેનું ટેક્સચર સરસ આવશે. તો જો ભીનું કપડું હતું ને તેનું મોઇશ્ચર લોટમાં આવે છે અને એટલો સરસ સોફ્ટ બની જાય છે. તો અહીં લોટને સરસ રીતે મસળીને થોડોક મોટો ભાગ હાથમાં લેશું અને સરસ આવો મોટો ગોળ બોલ બનાવીશું. હવે Bihari samosa છે ને મોટા હોય છે, તો તમારે જે રીતે બનાવવા હોય એ પ્રમાણે લોટનો મોટો લુવો કરવાનો અથવા તો નાનો કરવાનો. હવે ભીના કપડાથી પાછું ઢાંકી દેવાનું, નકર મેંદો સુકાતો જાય. ત્યાર પછી જે બાંધેલા લોટનો આપણે ગોળ બોલ બનાવ્યો છે, લુવું બનાવ્યું છે, તેને પાટલી પર મૂકીને તેને થોડુંક જાડું જ વણવાનું છે, પાતળું કરવાનું નથી. તો પરોઠા કરીએ ને એના એના જેટલું જ આપણે જાડું રાખીશું, રોટલી જેમ પતલું કરવાનું નથી. અને જેવડી સાઇઝનું સમોસું કરવું હોય એવું આપણે વણી લેવાનું છે. ત્યાર પછી જો એક ઢાંકણ લીધું છે મેં અને તેને જો બધી બાજુએથી આવી રીતે તેને ગોઠવી દીધું છે. ત્યાર પછી આ રીતે કરીએ ને તો જુઓ samosa જે બને છે ને એકદમ એક સરખા બનશે. આ સ્ટેપ કરવો જરૂરી છે, તો જ samosa બધા એક સરખા થશે. એમનેમ પણ કરીએ પરંતુ એમાં એક શેપ સરખો આવશે નહીં. તો બે ભાગ કરી લેશું. ત્યાર પછી જે આ જે ભાગ દેખાય છે તમને ત્યાં પાણી લગાવી લેવાનું છે. ત્યાર પછી વચ્ચેથી આ રીતે ફોલ્ડ કરવાનું છે અને એકવાર ફરીથી સેજ પ્રેસ કરી દેવાનું, એટલે સેજે તેલમાં જતા ખુલે નહીં. તો આ રીતે જુઓ જે જોઈન્ટ કરેલો ભાગ છે ને એને કઈ બાજુ રાખવાનો, આપણી બાજુ રાખવાનો છે. જુઓ મેં વિડીયોમાં દેખાય છે તમને એવી રીતે. ત્યાર પછી સ્ટફિંગ ભરી લેવાનું છે. જે પ્રમાણે તમારું નાનું મોટું સમોસું છે એ પ્રમાણે તમારે અંદર સ્ટફિંગ ભરવાનું છે. તો અત્યારે મેં મીડિયમ સાઇઝનું સમોસું બનાવ્યું છે, કેમ કે બાળકો છે એમનાથી મોટું સમોસું પૂરું ન થાય. હવે કિનારી છે તેને પાણીવાળી કરી લેવાની છે. પહેલાં આ સ્ટેપ ધ્યાન રાખવાનું. પછી જુઓ જે આપણી સામેની સપાટી છે તેમાં એક આવી ચપટી કરી લેવાની. ચપટી થઈ જાય તેને જે જોઈન્ટ ભાગ છે આપણો ત્યાં બરોબર એડજસ્ટ કરીને બધી જ કિનારીઓ પેક કરી લેવાની છે અને અંગૂઠાની મદદથી આવી રીતે પેક કરી લેવાનો. તો આ રીતે બધા samosa જો એક સરખા બનશે અને એકદમ પરફેક્ટ બિહારી સ્ટાઇલના બનશે. ત્યાર પછી તેલમાં તળતી વખતે શું ધ્યાન રાખીશું કે જેવું સમોસું અંદર મૂક્યું તો નાના નાના બબલ્સ દેખાય છે એવું તમારું તેલ ગરમ હોવું જોઈએ, વધારે કરવાનું નથી. ત્યાર પછી બધા samosa અંદર ઉમેરીશું, ડરવાની જરૂર નથી. તો એકથી દોઢ મિનિટ અથવા તો બે મિનિટ સુધી આપણે સમોસાને એમ જ એઝ it is આપણે ઉપર તેલ ઉમેરતા જઈને આ રીતે પલટાવતા જવાનું. પછી થોડોક ગોલ્ડન કલર આવે એટલે થોડોક તમે મીડિયમ ગેસ કરી શકો છો. ત્યાર પછી જુઓ, છ થી સાત મિનિટ તમે સમોસાને ધીમા ગેસ પર તળશો એટલે તે ગોલ્ડન બ્રાઉન થઈ જશે. વધારે એકદમ બ્રાઉન નહીં કરવાના. અને જુઓ, સમોસું જેવું હાથમાં લ્યો ને એટલે સેજે ઉપર તેલ નથી દેખાતું ને એકદમ સરસ ખસ્તા બને છે. અને ખરેખર આ samosa ખાવાની એટલી મજા પડે ને કે બહાર ના ભૂલી જશો. અંદર એ સેજે તેલ ભરાતું નથી. હવે આપણે ચાટ બનાવીએ. તો જો આ રીતે સમોસું છે ને એને થોડું અધકચરું મેશ કરી લેવાનું છે. તો બે samosa મેં મેશ કર્યા છે. ત્યાર પછી આપણે કોઈ પણ મિક્સરનો ચેવડો લઈ લેવાનો, એક ચવાણું લઈ શકો, કોઈ પણ નમકીન. ત્યાર પછી આંબલીની ચટણી ઉપર સ્પ્રેડ કરી દેશું. તમને જોવે એ પ્રમાણે તમે કરી શકો છો. મેં બે ટેબલ સ્પૂન કરી છે, એક ટેબલ સ્પૂન પ્રમાણે તીખી લીલી ચટણી. અને અહીં ચટણીનો ટેસ્ટ જ એટલો સરસ છે ને એનાથી ચાટ એટલી લાજવાબ લાગે છે. રાજકોટની ચટણી કે જે મેં બે ત્રણ દિવસ પહેલાં જ અપલોડ કરેલી છે તેને થોડી પાણીમાં ડાયલ્યુટ કરીને ઉમેરી છે બે ટેબલ સ્પૂન પ્રમાણે. અને આ ચાટનો ટેસ્ટ એટલો સરસ છે ને ફ્રેન્ડ કે ટ્રાય કરજો, ખૂબ જ મજા પડી જાય એવા samosa એટલા સરસ બન્યા છે. સાથે ચટણી બનાવીને મેં થોડો વીડિયો લાંબો કર્યો છે, એનું કારણ છે કે ટેસ્ટ પરફેક્ટ લાવવો હતો. તો જો વીડિયો ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો.